અહો આશ્ચર્યમ, લુણાવાડાના કોટેજ પાછળ આવાસ મંજૂર કર્યા પછી દબાણની નોટિસ આપવામાં આવી. ગરીબ પરિવારે આવાસ બનાવી દીધું અને સરકારે તકતી પર મારી, ત્યારબાદ સરકારને ખબર પડી કે આ સરકારી જગ્યા છે. પ્રાંત અધિકારી સહિત લુણાવાડા નગરપાલિકાની ટીમ દ્વારા ઝૂંપડા તોડી મંજૂર કરેલ આવાસને નોટિસ આપવામાં આવી છે. જેસીબી મશીન તેમજ સમગ્ર ટીમ દ્વારા ઝૂંપડા તોડી પાડવામાં આવ્યા. તંત્ર આવાસ મંજૂર કરેલ જગ્યા ઉપર દબાણ દૂર કરવા પોલીસ સાથે રાખી તંત્ર પહોંચ્યું. પરિવાર પાસે પાલિકાનો વેરો, અકારણી પત્રક તેમજ અન્ય ડોક્યુમેન્ટ હોવા છતાં સરકારી જમીન હોવાનું તંત્ર દ્વારા કહેવામાં આવતા પરિવારના માથા ફાટ્યું છે. ઝૂંપડાઓને 3-4 નોટિસ અપાઈ અને આવાસ ધારકને એક નોટિસ બાદ તાત્કાલિક દબાણ દૂર કરવા આવતા પરિવાર બેઘર બન્યું છે. પાલિકા તંત્ર દ્વારા આવાસ મંજૂર તો કરવામાં આવ્યું અને તકતી પણ લગાવવામાં આવી, ત્યારબાદ આ તે જગ્યા નથી તેવું પાલિકા દ્વારા કહી પાલિકાએ હાથ ઊંચા કર્યા છે. પાલિકા દ્વારા કેવી રીતે ડોક્યુમેન્ટ ચેક કર્યા વગર કેવી રીતે આવાસ મંજૂર કરવામાં આવ્યું? સરેઆમ પાલિકા દ્વારા આવાસના નામે થઈ રહ્યું છે કૌભાંડ અને ગરીબ પરિવારો બની રહ્યા છે ભોગ. મંજૂર કરેલા આવાસના અધિકારીઓ તેમજ સુપરવિઝન કરતા અધિકારીઓ સામે કેવા પગલાં લેવા જોઈએ તે હજુ પણ એક પ્રશ્ન બન્યો છે. હાલ તો પરિવારની માથે છત જતી રહી હોય તેવું જોવા મળી રહ્યું છે. રિપોર્ટર નિમેશ શર્મા, લુણાવાડા.